જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
એમ ના કોઈ પરવાતી દોરા પરવાતા લાવો. આ વળી ઉંમરમાં તમારું હશે દેખાતું નહીં, ધન છે તમારો. આમ દેખાતું નહીં તે આમ ફટ લઈને ના પરવી દઈએ.
બાપા દેખાતું નહીં.
જો લે સકે ઓનો નામ કેવાય, તારા વશવા મારે છે.
બાપા, તમે ફટલાને દેખાણું.
જો આટલી ઉંમર ખબર પડે છે કોઈ?
હું શાનનો પરવતો તો બાપા, પણ દેખાણું ના એટલે.
તારો વશો જ ફૂટી જાય છે ને, વશો જ ફૂટી જાય છે ને.
જો બાપા, તમને વાત કહું, આઠામાં આવે છે, આઠામાં આવે છે ને, જુગાર બુગાર રમતા ના પાછા ઊણ.
હું છે? ઓહો વાત. હા
ખબર છે કે આ ઘરનું કલર મારવાનો છે ઊણ?
અરે ને ડબલ આ ખબર છે તને? અને જીતવા ગમે તે પ્રયત્ન કરે, ખબર છે ને? એ પોર હારી ગયો ને ત્રણ લાખે, ગમે તે કઈ લાવવાના છે પાછા.
નહીં રમવાનું ઊણ, ના પાડ્યું. પેલા કડવા પાન વાદે, પેલા ટીણિયાન વાદે તમે રમો છો, નકોમ પડશે.
તું કે મને એમ, તું કે નહીં રમવાની એમ?
આ ઘરનું કામ નહીં કરવાનું ઊણ.
એ ઘર નહીં બીજું કરવાનું છે જુગારથી. તો જો તું મારા વાતમાં વધારાને પડતો ના. હું તો પ્લાન કરું છું, ગમે તે પૈસા જીતી ના લાવું તો કે છે ગમે તે જવું, તારા શું જવાનું આવે છે?
શું હેડ્યા? મા બાપુ નહીં મોનું, નહીં મોનું તોય રમશી પાછા.
અરે માને સોગન, આપણા છોકરાને કીધું કે ચાર પાંચ બાજી લઈને તૈયાર રાખ, પણ શિખર શો જો. અલ્યા કહું છું કે લે ગામમાં નહીં મળતી, વડનગરથી ચાર પેકેટ લેતા. મારી માની છોકરા આખો શ્રાવણ રમવાનું જ છે. આઠેમ ઉપર તો પોર તો પેલા મેઠિયાને સાપ કહી નાખ્યો, સાપ કહી નાખ્યો ને આ વખતે મેળ તો આવે તે બોડાને તો બધું સાપ આમ લૂંટી લેવું છે. ત્રણ ચાર લાખ રૂપિયા જીતી જ લેવા છે. આ વળી વસીકુનો ફોન આવે. અલ્યા પથુજી, પથુજી બોલો બોલો. ના ના, આજે તાર થોડા સોટા જેવું હતું કે એટલે આમ તો કોમ તો ચાર પાંચ જણા મારા સાપરામાં બેહારી દો. હવ હા, પાંચસો રૂપિયા ભાડું કાઢીને બેહારી દો તો આપણે તો શું છે, દાવ ને દાવ પાંચસો ખેંચી જ લેવાના. તાણ મફત હોય ગાટા, તમે પોલીસની રેડ પડે તો મારે એવા નહીં હાલવાના. તાણ અલા તો મારી માની છોકરા વધારતો નહીં, લાખ રૂપિયા લઈને બેહવું છે. પણ મેં મેઠિયાને તમને ખબર છે પોર આપણે સાપ જીતી લીધું તું બધું. આ વખત તો એના ઘર ઉપર ગીરવી મેલે ને એવું કહી નાખીએ. હા, તમારે હું બંધ બાજીમાં આવું ને તમારે છે ને રાગરે હું ઈશારો કર્યો, તમારે મેકી જ દેવાની બાજી.
આ મેઠિયો હું હું જીતે આપણા પાંચથી હું લઈ જવાનું, આપણે એનું બધું લઈ જવાનું છે. તમે ચિંતા કરો નહીં, પોચ બાજુ મગાવી છે. આ બે દાડામાં ચાલુ કઈ નાખી હેડો ને. આઠેમાં આવતા આવતા એને એને ખોખડો કઈ નાખી, એનું પોડું અક્ષરનું પોડું છે ને પાછળનું કઈ નાખી.
આ પાવડાથી તમારું ફોડું ફોડી નાખે હાલ.
હા હા મહેમાન વાંધો નહીં, તે હગન વાત હતી કે તે હા એ છોકરો તો સીધો છે. હવે પોસમાં ભણે રાખશું પોસ વરગું ને
હું આકો છું એમ કયો. હવે કોઈ લખ્યું છે મોટા અક્ષરથી? મેં કોઈ ફોન ચાંદની વાપરી રહી છું હું.
હા
બસ બાજ્યો કોકનો છે.
તે લોકોને હગો કરાવું છું, એમાં તારે શું તારે ભરવાના આવે છે? તારે
હા, હું આવી એટલે આગાની વાત આવી, તની હાની વાત હતી.
હાની વાત હોય
બસ હવે રવા દો, ખબર પડી નહીં? હું કોઈ સણા ખાતી
તો સાણા હંગાથી મમરા બધું મિક્સ કરીને ખા.
વધારે ના બોલો ને, જીભ કાપી લે. મેઠિયાને હું મેઠિયાને હરાવાની વાતો અને આ બાજી બાજી મેકી દે.
આ મેઠિયો શું મરી ગયો છે તેને હારાવા જવું જીવા સાજી તો
તે મારું મગજ નાખો બરોબર, નકર એક આ પાડાથી ભોડું ફોડી નાખે. હું હેતરમાં નેકો નાખી પાણી ચાલુ કરીને આઈ કપામ અને તમે લગી રહ્યો ફોન નહીં. આ ઘેર બેઠો શરમ કરો શરમ, અને આ જુગર બુગર મૂકી દો. આમ લાજ મર્યાદા રાખો થોડી ઘણી.
એમાં હાની મર્યાદા હોય વાત કરી છે તે કોઈ અમે તો કોઈ પેલું એ કરીએ છીએ.
આ જેટલી ભરી છે ને એ જતી રહ, થોડી ઘણી ઇજ્જત છે ને.
બીજું ઘર તોણી બધું ઉપરલો માર તોણ બધું વાત કરી
હું તોડી બોતો આ એ ખોવો, આ ઘરે તો એ ખોવો.
તો રોધવાણ કર સપ સપ કર્યા વગર.
જુગારીએ ઘર ખોયા રે, જુગારીએ ઘર ખોયા. આ ડોહાએ તો ઘર ખોયા, આ ડોહાએ તો ઘર ખોયા. આમ આબરૂ કાઢો તો આ બધું મૂકી દો.
પણ કોઈ બહાર શું ગરદા મિલે છો? ઘરમાં ગરદો મિલ્યો હોય તો તારો તાર ભાવ બધા પાળી મારે કોઈ ઇજ્જત છે
હા ભારતા તને તો ખબર પડે. હા ગબર છે કેટલી છે.
તો રોધવાન કર ને સપ સપ કર્યા વગર સોટેલી તેમાં
આ તમે જુગાર બુગાર બંધ તવન એવા છો
તો ધાન તારી માને. હા હું કરવાથી ધામથી
વધારે ના બોલો હો.
બંધ થઈ જા. બોલી છે તાને ખબર છે. હેડોજી તારો ભાઈ કોઈ જેવો નહીં. મારે માની જોગન નીકળ ઘરમાં રોટલા કર, રોટલા કર દે ફટાફટ, રોટલા કર, ઓ રોટલા કર દે. હા, હું કોઈ જેવો તેવો માણસ નહીં. હટ મકોડા મારા બેટા મકોડા સોમાં હાના શિકાર જેટલા નીકળે તું ઘરમાં જા.
ઢીલી થઈ જશે આ મુદી.
મારી માની શોગન પેલો કરચલો સૂંટલીઓ ભરતો ને કયડા ને એવું કાઢી છે. હારી સ મારી હારી દાંતરની હોટી જેવી ઓગળ્યો માટકો મોય ભેજો મારતો પેટમાં. એ રોમ પ્રભુ. હે રોજીના ઘાટ.
એ મેઠિયા ઉભો રે, ઓમાય ઓમાય ઓમાય.
શું છે બાપા?
મારા ઓળખ્યા ને
ઉતાવળમાં શું થોડું બધું હશે ભેગો થવું. હાલ મારે થોડું કોમ છે, બહાર જવું છે.
બહાર જવું હોય તો તું જજે. તમે હું દાડી છે લ્યા ગમો?
શેમ શેમ એટલે હું કોઈ ઝઘડા કરે અમે
હા, ઝઘડા કર્યા હોય તો હારો. મારા ઓળખ્યા શ્રાવણ મહિનામાં ભક્તિ કરવાની કર્યા, જુગાર રમવાનો હોય.
તો રમ્યા હતા તાણ જોઈ તો પછી કોક તો કરવું પડે પાછા વાળવા માટે.
અલ્યા ગોમનો છોકરો બગાડવાનો છે. કાલ ઉઠી તમે ગોમના છોકરો નીખવાડજો અને ગોમનો છોકરો નહીં બગડે?
કોઈ અમે દોરીને લઈ જઈએ છીએ રમવા માટે કે હળો દોરીને કે હળો રમવા આવો?
એટલે તમે ગયડા થઈને જ રમો છો તો બસ છોકરો તમારા પાછળ હું નાખ
ગયા સાલે મારો ત્રણસો ત્રણ લાખ રૂપિયા જશે
તે રમવા જેવું હોય તો જોયે તાણ પછી આટલી ઉંમર થઈ લે, સુધરો ને થોડી શરમ આવે છે કે નહીં આવતી?
તો પાછા વાળવા પડે તાણે ઇનામ તો
છોકરો પરણાયો મારા ઓળખ્યો હોય ને
કોઈ રહી જાય હજી કહેવાનું.
કેવું જ પડે ને. અને જો અલીફા જુગાર રમ્યા છો ને ગોમમાં, તાણ તમારી ખબર છે. તમારા ગુડા ભાઈ નાખ્યો એમના આમ હતા તમે.
હા હડો
હું કીધું રમ્યા છો તાણે ખબર છે. અને તો પેલા હું કળવા કહું છું પાછા એમના આમ હતા તમે. મારા ઓળખ્યા હે ને ના મોને તો એવાના છોકરાને ઘેર જઈને કહું, એવાને ડોશિયાનું કહું કહું આનું જુગાર રમવા પૈસા શો અરે શોથી લાવે છે શોથી નહીં લાવતા. મારા ઓળખ્યા હે ને એ લમડાવાળા આગળ સાસવાનું મોનો.
પૈસા જશે ત્રણ લાખ રૂપિયા જશે પાછા લાવવા ગમે તે કોઈક પ્લાન તો બનાવવો પડશે કે જવું નથી પેલી વસ્તુ લેતો આવું. જો રૂપિયા હું જોઈએ, રૂપિયા ઢગલા ઘેર કઈ નાખું, બે ઘર બનાવો છે બે માળવાળો. તાણે તો મારો છોકરો નહીં કે પછી તો કે બાપા તમે હારી ગયા પૈસા. હા
હા, ના હારું ખોટું કરે એમ જ રહ્યો છું. પણ પોટલા લાઈન હા નીકળી જાય છે, ખાતર જોર આવે છે. હા, બધું શું કરે છે જો કરા મુતરી મુતરી બધું બધું સાફ થઈ જાય મારે.
હવે એ સાફ કરો, તબેલા સાફ કરો.
હા કળો બા આવો.
હું કંકોળો કરવા આવું.
ઉઠ્યો બા.
ગોળના ગોરી આપડે પેલો પલાન નહીં બનાવવાનો.
થયો.
આ સાફ કર્યા મન કર્યામાં પછી પેલા મેઠિયાન સાફ નહીં કરવાનો.
અરે ઉભો કળો બા.
ખબર પોચ બાજુ તો મંગાવી દીધી હતી.
હા, બાજી લાય કોટ લાય.
પોચ મંગાવી, હું કહું છું પોચ બાજુ તો મંગાવીશ.
એવું છે
ગોળા તમે તારો તબેલા સાફ કરવામાં પડ્યા છે અને મારા મનમાં આખી રાત સપનું આવે છે મેઠિયાન કઈ રીતે સાફ કરવું. આખી રાત ઊંઘતો નહીં હું. ત્રણ ચાર લાખ રૂપિયા એને પેલું ઘરનું બરનું આઘું પાછું કોમ લીધું છે ને, એના પણ પૈસા પડી રહ્યા છે, ઉઠાઈ લે બધું સાફ.
પણ
અને હોભળે સીટિંગ હું કંકોળો કરે, હું તને કહું છું સીટિંગ આપણે કરવાની છે.
કળો બા, એ માણસ ચીટિંગ તો નહીં કરે ને? સી રીતના કયો?
ખબર હું તને આમ કઈ આમ કઈ ઈશારો કરું ને તારા બાજી મૂકી દેવા, અને હું આમ કરું તો હું મૂકી દઉં.
હા, હમ મેકી દેવાનું. હમ
જો તારા પણ ભારે બાજી આવે તો તારો આમ કરવાની, અધર મોટું કરો, અને તારા ફરી બાજી આવે તો આમ નેસું મોટું કરવાનું.
હમ બરોબર. ને શું
એટલે મને ખબર પડી જાય આપણે બેને આ સિક્રેટ ઈશારો.
ઈશારા થયો.
હું કીધું આપણા બેને કરીને એનું કરી નાખવાનું.
અને બીજો એક આપણો કોણ આવે છે બીજો રમવા બંધ આવે છે કોઈ?
એ તો ગમે તે કાદાનું બીજું
એટલે એવોને કહી દેવાનું, પણ એ માણસ સાફ કરવાનો છે આપણે. એ માણસ ગોઠતો નહીં દર વખત.
આપણે તો હાલ હમણાં હોજે બે હારીએ મેઠિયાને પેલા સાફ કરીએ, બીજા તો પછી વાત.
કશું હતું સર, કોમ કોમ હું થોડુંક
શું કીધું? હા, તમે આ તબેલો સાફ કરી નાખો તાર સુધી, પછી મેઠિયાને તો સાફ તમને હોજે કરીએ.
પછી હું આવું છું.
હડ હડ એ આપણે સાફ રાખ.
શેબા જ રાખી. હા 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 ફાઈનલ
હા, પછી પાંચસો રૂપિયા આલવા પડશે. હા, તો વ્યવહારના પછી લાઇટની બાઇટ ચાલુ કરું, હું પાણી આવું સા મેલું તો પાંચસો રૂપિયા તો આલવા પડે કે વ્યવહાર ના આલવા હોય તો ડોસીને આલવા પડે.
બેઠા. હારું બાપા, જો જો આનું હું વાત સાચી છે.
હા હા હો.
તો કળવા બાની જેમ મેઠો બા છે ને દર વખત છેતરી જ હોય છે બધાને, અને બંગલા ને બંગલા સેવા બનાવે ખેંચ્યા જો. પણ આ કળવાબાની વાત સાચી, અલ્ફા તો સાફ કરી નાખી.
અરે કળવા, ઓ કળવા, કળવા,
આ ખાટોબા
ઓવે સોચો કળવો.
એ ર્યા ખબર નહીં શું જાવ.
હવે ઘરમાં રહો તો ખબર નહીં હોય કે હવારોથી શું જાય, તમને પૂછતો નહીં તમે?
હવે હું તો કાયમ બોલું છું પણ શિખર શું જ હોય છે કીધા વગર ખબર જ નહીં મને.
તે કીધા વગર ના જતો તો પગ ભાઈ ના કહે એટલે ખાટલામાં પડે પડે ઘેર શાંતિથી પડે રહ.
બે હું સાવા લાવું, ખાટલો લાવું.
સાબા ને મેલો રાધે ખાટલો એને ના બો નહીં લાબો રાધે. અને તો હવે ઘેર નાટક ઈવન તો ગોળ આવ્યો. આ શ્રાવણ મહિનો શું કહેવાય ઈવન ખબર પડે છે? પવિત્ર મહિનો કહેવાય. અને
પણ હું તો જેટલું એ કહું છું પણ હું કરું કયો?
જેટલું નહીં આડું એક રાત ઘરમાં ને મેલ ગુડો ઉપર તે તોણીને પગ પગ ભાઈ નાખ, એ પત્તો કૂટવા જાય છે શ્રાવણ મહિનામાં.
મને ખબર છે પણ હું તો જેટલું એ બોલું છું. અત્યારે હું કપામ પાણી વાળી નહીં શિખર શું અત્યારે મારે આવતા આવતા ઘરમાં પેઠી નહીં નીકળ્યા નહીં, વાટ જ જોઈ રહ્યો કે હું શાણે થોડી આગી પાછી.
કે તમને પછી એના બાજીના પૈસા મેઠા લાગ્યા છે.
અરે બાપા નહીં, હું તો કદી એવાનો રૂપિયો ભારતી નહીં અને એ શિખર શો લાવું છું, શોથી શો નાખું છું એ મને ખબર નહીં.
અમના આમ તો તમારા હેતી બેતી બધું ભેગું કરેલું ખરું, બધું ઉડાડી મેલ છે હવે.
સાચી વાત છે પણ હું કરું?
અને દાગીના બાગીના આયા બધા ઓળી મેકજે ને કે વેસી મારશે ને ઘીરા મેકી દે. હ ઓવ
દાગીનો તો એકે પહેરતી નહીં ને બધા મેકી દીધા હું.
તાણ હારો હોભળ બાયડી, એ કળવો આવે ને માર પહાણ મોકલજે.
સારું હેડો.
અને તું તાર ઠોકવાન રહીશ ના મને તો અત્યારે ગામમાં બધા બીજા છોકરાને શીખવાડ છે આવો. શું કીધું?
હા આ ગયડા લગી રે ખબર નહીં પડતી ભમશેલાન. આ કેટલી હું મજૂરી કરું છું ને આ લોકો આમ ઘેર આવીને આ બોલી જ હોય છે, પણ લગી રે શરમ નહીં આવતી હોય. આ તો આવું ને ઘેર તો ટોટીઓ જ ભાગી નાખું એટલે હનો બાજી રમવા જાય. શ્રાવણ મહિનો એનો આ વખત તો બગાડવો છે. ના ના, પહેલી વખતે એવું કર્યું તું, પહેલી વખતે માર્યું ઘરમાં પૂરીને તાળી બારીથી કૂદીને જતા રહ્યા. એવો કંટાળો છે ને આ ગયડાનો તો.
હા બોલ.
હલો.
હા બોલ.
હમ બે હજાર રૂપિયા જોવું છે.
બે હજાર રૂપિયા?
વાહ,
પણ હાલ તો નહીં પડે લે.
કપડો લાવવો છે મારે.
પડ્યા હોત તો હાલો.
હા
ઓવ નહીં. હા.
હા, વળી ના પાડ પૈસા.
કેટલા જોવું છે?
બે હજાર રૂપિયા જોતો તો ભાઈ બંને ફોન કર્યો.
જો બે નહીં પાંચ હજાર લે.
Kadavabha મારા નહીં જોતા પૈસા આવા.
અરે વાપર કી.
ના ના નહીં લેવા પૈસા પૈસા.
અરે હાલું હું તાર બાપુ ને બધા અમે ભાઈ બન જ છે કે હું શું છે તો કાલ પમદાર તાર બાપા પાસે લઈ લે, હું શું વાંધો?
મારા બાપાને તો તમે ખરાબ કર્યા છો હોય.
હા અમે શોથી ખરાબ કઈ નાખ્યા છે?
તાણ હંગાતી લઈ જઈને જુગાર રમાડો તો ખબર નહીં પડતી.
તે જુગાર તો કોઈ બધા રમું છું, કોઈ એકલો થોડો રમે છે, અમે રમીએ છીએ.
મારા બાપાને બોલાવાના નહીં, આછી કહી દીધું પાછું. પોરે ખબર છે ત્રણ લાખ છેતરી જીતી ગયા હતા, અહીંયા કરી
શોકણ અહીંયા કરી છે. મેં કદી જિંદગીમાં મારી માની શોકન કદી પતંગની કિન્યા નહીં બધી શોકન અહીંયા કરીએ છે.
છેતરી છેતરી જીતવા ફરો છે. મારા બાપાને બોલે બોલે એમ
અલ્યા એ તો ગેમ કહેવાય છોકરા, ગેમ કહેવાય. આ તો તાર બાપુ કદાચ છે ને મારા પૈસા જીતી હોય તું.
મારા બાપાને બોલાવવાનું નહીં, જુગાર રમવા કહી દીધું ને.
ચાલો મેં બેઠા
એ તો બહાર જ્યાં છું નહીં કે શું કામ છે?
ઓમ છે તારા છોકરાને ખબર ના પડે. આઠેમ છે
જુગાર રમવા બોલાવા આવ્યો છો? મારે ઘેર આવવાનું જ નહીં, ચોખ્ખી વાત કરી.
મારો ઓછું મારે શું કરતો નહીં તને આમ તો ઘેર હોય તો બધાનું એક એકને ભેગા કરું છું અને આ મારો બેટો ઓને જેને જેને ઓને વેતરવાનો છે એ જ નહીં આવ્યો. સાબા મેલ
ના ના સા નહીં, પછી નીકળવાનું કરો. મારે ઘેર આવવાનું જ નહીં, ચોખ્ખી વાત કરી. જુગાર રમવાનો તો બહાર રહી.
ગંદી કર, સોખી વા કરે છે, ગંદી કર.
મારા બાપાને બોલાવવાના નહીં, જુગાર રમાડવાનો નહીં. મારા બાપાને કહી દીધું પાછા માછી
પેલા એમ્પાયર હતો તો ઓમ કરું છું. હા
નીકળવાનું કરજો હજી, નકર મારે કોઈ કહેવું પડશે મોટા થઈ.
તે કહી દે, હું વાપરી લઉં, કહી દે.
પછી નીકળો ને. આ તો મારા બાપાને શરમ હું બોલતો નહીં, નકર પહેવાય ના દઉં ને આટલો.
તને શું શરમ છે? અમૂળદી શું શરમ તારા? ગાભરો પહેરીને બેસી છે આમ હેડે છે.
હેડો પછી નીકળજો.
તાર બાપો તો બોડાડીઓ હશે ને સર હેડે છે.
તે મારા બાપાને શેતરે તમે ફરો છો જુગાર રમવા.
તું છે ને તને લીટી જેવો પાછો. અરે બાયલા તેમાં તો કહી દે, કહી દે.
મારા બાપાને આ બાજુ કહી દઉં છું,
તારા બાપ તો હું તોપ છે. તારા બાપને કહે છે કે Kadavabha બોલાયા છે.
નહીં કેવું જુગાર રમવા બોલાવો છો છેતરી છેતરી.
હું નહીં કેવું તારા કરતી આ મેઠિયાન તો સોડી જન્મી હોત તો હારી હતી. બોલ
તમે નીકળજો હજી.
બગલા જેવા છે ને પાછા હાથ જ મોટો છે, હોકળ જેવો લખો પહેર્યો છે સોદીનો, એ બાપના પૈસા. એ
પછી નીકળ્યા કે પછી જ્યાં કે માર ઘેર છી તમે નીકળવાનું કરો ને પછી
એમ એ કામ કર કે ખબર પેલી આપણે મોટી બાજી નહીં રમવી, આપણે તીન પત્તી રમવી.
કશું નહીં રમવું, અમે જુગારીએ છીએ તે રમીને અંબે અમારા ઘર થોડું જુગારી રમે.
તો જુગારી નહીં, જુગાર
મારા બાપા તો તમે ખવાડી પાછું પાણી ખરાબ કરવા ફરો છો.
તાર બાપાને આપું પહેલે ને તાણે તો મેં શીખવાડી તું કે શી રીતે તરવાર પકડાય, શી રીતે નારિયેળ પકડાય, સોરીમાં શી રીતે સાર ફેરા ફરોય.
કે મને ખબર હોય અતારોની.
તાણ તો તું મોડવા નેસ હતો.
મંગુમા, ઓ મંગુમા,
હું છે છોકરા?
શું જા Kadavabha?
તારા હું કોમ છે ડોહાનું?
મારો કોમ હતું થોડું.
હવે મને ખબર છે તમારું કોમ જ શું હોય. એક ધંધો ચાલે છે બધા આખા ગોમે, જુગાર રમવાનું બસ.
શોકન જુગાર રમે છે,
હવે આટલી ઉંમરે આ તમાર જુગાર બુગાર ના રમાય. ડોહાના વાદે તું ખરાબ ના થા, ખબર પડે છે કે નહીં? નકર કોઈ તારો ભાઈ દોયડો નહીં બંધ તને.
પૈસા લેવા આવ્યો તો થોડા ઉસીના.
હવે રવા દે, તું મને ના સમજાય. ઘણી ઘટતી હોય ને આટા ખાધા હોય, તને ખબર નહીં?
હાર પીયો ને શું છે?
ખબર નહીં મને શું જ્યાંથી. અને એ ધંધો બધો બહાર કરી દો અને સોનું મને ઘેર જા, ટોપુ બોપુ કરે તાર માનો.
હારું હેડો.
જુગારિયા થઈ જો જોજો, આટલી ઉંમરે આ જુગાર રમું છું, આનું શું કરવાનું? જોજો, આ આટલી ઉંમરે ઓન કોણ દોયડો ભરશે, કોણ હગો કરાવશે? જુગારીએ રમે કોઈ છોડી આલા જુગારિયા ઘેર? અરે ર, હું હસ્તી થઈ જઈશ બાપ, હાય હાય. અરે ર, તય ખો.
બસો કિલોમીટર થી આવે એ વસ્તુ લેવા માટે તો. તાણે ગઈ સાલ મને હરાયો છે જુગારમાં, ત્રણ લાખ રૂપિયા જીતી ગયા મારા ચીટિંગ કરીને પાછા. મને પાછળથી ખબર પડી આ કળવાની ને પેલા ટીણિયાની કમ મારા છે, મારા ત્રણ લાખ રૂપિયા ચીટિંગ કરીને લઈ ગયા છે. પણ આ મેઠો કોઈ કમ નહીં, તમારથી થોડો આગળ છે, બરોબર છે? આ વખત મને હરાઈને જુઓ તમારા તો ખબર પડે. જુઓ, આ વખત તમને તળિયે ઝાટક ના કરું જ કેજો, હમ મુર્દા બરબાદ કરી નાખું, તમારા બધા પૈસા જુગારમાં જીતી લઉં. હા, એવી એક વસ્તુ લાવ્યો છું. જો મિત્રો, હું સર કોમેન્ટ કરજો ને શમ લાવ્યો છું એ પણ કહેજો, અને બીજો ભાગ અવશ્ય જોજો પાછો. હું આનો જબરજસ્ત ભાગ આવશે પાછો, અને કોમેન્ટ ખાસ કરજો પાછા. દરેક મિત્રોએ કોમેન્ટ ખાસ કરવાની, બરોબર છે? આ વખત કોણ જીતે છે અને કોણ હારે છે એ કોમેન્ટ અવશ્ય કરજો, બરોબર? જય માતાજી. હા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.